સુરતના ડુમ્મસ રોડ પર આવેલા વીઆર મોલને બોમ્બથી ઉડાવી દેવાની ધમકીનો મામલો. બોમ્બના ધમકીભર્યા મેલની તપાસમાં યુરોપના ફિનલેન્ડનું આઈપી એડ્રેસ સામે આવ્યું છે. પોલીસને એવી આશંકા પણ છે કે આ ઈમેલ મોકલવા વર્ચ્યુઅલ પ્રાઇવેટ નેટવર્કનો ઉપયોગ કરાયો છે. વીપીએન નેટવર્કનો ઉપયોગ ભારતના જ કોઈ રાજ્યમાંથી થયો હોઈ શકે છે, જેથી સાયબર ક્રાઇમની ટીમ ગુપ્ત રાહે તપાસ કરવા રવાના થઈ છે. આ બાબતે અધિકારીઓએ કોઈ ફોડ પાડ્યો નથી. ટૂંકમાં, કોઈ ટીખળખોરે ડરાવવા માટે આવા મેલ વીપીએન વડે એન્ડ ટુ એન્ડ પ્લેટફોર્મ પરથી કર્યા છે. બોમ્બથી ઉડાવી દેવાની ધમકીનો ઈમેલ દેશની અલગ અલગ બાવન જગ્યાઓ પર કરાયો હતો. હાલમાં સાયબર ક્રાઇમે વીઆર મોલને મળેલા ઈમેલ આધારે તેના I P address, server, email registration સહિતની વિગતો મેળવવા માટે તજવીજ શરૂ કરી છે. તમે જોઈ રહ્યા છો એસડી ન્યૂઝ ચેનલ, ફેઝલ શેખની સાથે.